શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય, શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો. શ્રી હરિરાયજીનું આ ધોળપદ છે અને આપે શ્રી યમુનાજીના 41 પદનું સંકલન પણ કર્યું છે. તો આ ધોળ પદમાં આપણને 41 પદની જે તુક સમાન દેખાય તેનું રસ દર્શન કરીએ. ધન્ય શ્રી યમુના, ધન્ય શ્રી યમુને નિધિ દેનહારી. આપ તો નિધિના દેનારા છો. કૃપા કરી, કરી કૃપા દર્શ નિશ વાસર દીજીએ. શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો. ધાય કે જાય જો શ્રી યમુના તીરે, તાકી મહિમા અબ કહાં લગ બરનિયે, જાય પરસત અંગ પ્રેમ નીરે. આરતી સહિત જે જીવ શ્રી યમુનાજીના તીરે જાય છે તેની મહિમા તો ક્યાં સુધી વર્ણવી શકાય? અને જઈને પ્રેમ નીર શ્રી યમુનાજીનો તે જીવ સ્પર્શ કરે છે. આ તો છે શ્રી ગોકુળ વ્રજ સુખ. વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો. યમુને તટ રેનુતે હોત હૈ નવીન તન, ઇનકે સુખ દેન કી કહા કરો બડાઈ. તનું નવત્વ આપે છે શ્રી યમુનાજી. તમે મોટા છો શ્રી મહારાણી, જગત વિખ્યાત શિવ શેષ શિર મંડની. તમે જીવ તણી કરુણા જાણી, અતુલ કરુણામયી નાથ અંગ અર્ધિની. અનાથ જીવને આપે જ સનાથ કર્યો છે. શરણે લેજો અમને તાણી, શરણ પ્રતિપાલ ગોપાલ રતિ વર્ધિની. શ્રી વૃંદાવનની વાટમાં, શ્રી વૃંદાવનના યમુનાજી પાસે કરત ગુંજાર મુરલી ઝૂલે સાંવરો, સુનત બ્રજ બધુ તન સુધ બોલે. અને નાવું શ્રી યમુનાજીના ઘાટમાં, ત્યાં જ શ્રી યમુનાજીમાં સ્નાન કરીએ. સુરદાસજી કહે છે, પ્રાતહી નાત અગ જાત તા કે સકલ યમહુ રહત તાહી હાથ જોરે. વાલે રાસ રમાડ્યા રાતમાં, રમત રસ રાસ પિય સંગ નિશ શરદની. જીવની સાથે પણ શ્રી ઠાકોરજી રાસ રમી રહ્યા છે. ચાલો તો થઈએ બ્રજવાસી, નેહ કારણ શ્રી યમુને પ્રથમ આઈ. નિત્ય લીલાના ભક્તો સેવામાં અપરાધ પડતા ભૂતલ પર આવ્યા. શ્રી ઠાકોરજી લીલા પરિકર સહિત ભૂતલ પર પધાર્યા અને સ્નેહવશ સૌથી પહેલા શ્રી યમુનાજી આવ્યા. આ બધાની કૃપા મેળવવા ચાલો તો થઈએ બ્રજવાસી. પરિક્રમા કરીએ 84.
તેમાં આવશે દેત પતિપંથ. શ્રી ઠાકોરજી સારસ્વત કલ્પમાં પ્રગટ થઈ બ્રજ 84 કોસમાં ન્યારી ન્યારી લીલા કરી, તે માર્ગે આપ જીવને દોરો છો. મારા જન્મ મરણની ટળી ફાંસી, ભવ સિંધુ તારિણી, કરત વિધ્વંસ જન અખિલ અઘમર્દિની. ભવ સિંધુના ફેરા આપ ટાળી દો છો. પધરાવો સાત સ્વરૂપ સેવા, દેત સંયોગ રસ એસે પિયુ હેજુ વસ. સેવ્ય સ્વરૂપ સાતે નિધિ સહિત બિરાજતા હોય છે. ચાહે કોઈ પણ ઠાકોરજી આપણા માથે બિરાજે છે, પણ તે સાથે નિધિ સહિતના હોય છે. શ્રી ગુસાઈજીએ જ્યારે શોભા બેટીજી શ્રીજી અને સાત નિધિના અન્નકૂટના દર્શન કરવા જઈ રહ્યા હોય છે, ત્યારે ટોક કરી હતી કે અમે આપના માથે શું પધરાવ્યું છે? આરોગાવો મીઠા મેવા, પરમ પુનીત પ્રીત કી રીત સબ જાન કે દ્રઢ કરી ચરણ કમલ જુગ રહીએ. યમુનાજીના ચરણાશ્રિત થઈ પ્રીતની રીત જાણી પ્રભુને રોગાવીએ. વૈષ્ણવને લાભ ઘણો લેવા. યમુનાજીની પાસે રહેવાથી શું લાભ થાય? જહાં પિય રસિકવર રસિકની રાધિકા દો જન સંગ મિલ કરત હૈ રાસ, દાસ પરમાનંદ પાએ અબ બ્રજચંદ. શ્રી ગોકુળ મથુરાની ગલીઓમાં મહારાજ મુજને ત્યાં મળ્યા. શ્રી યમુને કે સાથ અબ ફિરત હૈ નાથ. મારા સકલ મનોરથ સફળ થયા. ભક્ત કે મન કે મનોરથ પૂરન કરન કહાં લો કહીએ ઇનકી જુગાત. નંદજીનો વાલો વનમાળી કાલિંદીને કાંઠે ધેનુ ચારી. રહત નંદ સુનુ તટ નિકટ નિશ દિન સદાય. નંદ સુનુ તો શ્રી યમુનાજીના તટ પર દિવસ રાત્રિ રહે છે. વાલો હસી હસી અમશુ લે તાળી. પિય સંગ ગાન કરે ઉમગી જ્યોં રસ ભરે દેત તારી કર લેત ઝટકે. દાસ પરમાનંદ પાએ અબ બ્રજચંદ. શ્રી યમુનાજી રાસમાં તે જીવની સુધી કરાવે છે અને શ્રી ઠાકોરજી તેની સાથે તાળી લે છે. ચાલો તો શ્રી યમુના નાઈએ. પ્રેમ કે સિંધુ કો મર્મ જાન્યો નહીં, સૂર કહે કહા ભયો દેહ બોરે. પ્રેમ સિંધુ શ્રી યમુનાજીને જાણીએ અને પછી સ્નાન કરીએ. એવા અખંડ બ્રજવાસી થાઈએ. મન ક્રમ વચ કર જોરી કે માંગત નિશદિના રાખીએ અપને જ ઉપાસ. અખંડ વ્રજવાસ છે. એવી નૌતમ લીલા નિત્ય ગાઈએ. યહી ગુણગાન રસ ખાન રસના એક. આપ તો રસના ખાણ છો અને અમારી રસના તો કેવલ એક જ છે. સખી સમરો ને સારંગ પાણી.
બ્રહ્મ સંબંધ જબ હોત યા જીવ કો, તબ હી ઇનકી ભુજા વામ ફરકે, દૌર કર સૌર કર જાય પિય સો કહે, અતિ હી આનંદ મન મેં જુ હરખે. શ્રી યમુનાજી પ્રભુને જીવની સુધિ કરાવે છે. પ્રભુ આપનો જીવ છે. સખીને સમરો હે સારંગ પાણી, વૈષ્ણવને વાલી એ વાણી, ભક્ત કો સહે ભાર દેત જુ પ્રાણ આધાર, અતિ હી બોલત મધુર મધુર વાણી. અને આ સિફારિશ કરે છે, એ વાણી ભક્તને અતિ મધુર લાગી રહી છે. એ લીલા હરિદાસે જાણી. કઈ લીલા હરિદાસ હરિરાયજીએ જાણી છે? છાડી નિજ ધામ વિશ્રામ ભૂતલ કિયો, પ્રગટ લીલા દિખાઈ જુ તૈસી. અત્યારે શ્રીજી લીલા પરિકર સાથે ભૂતલ પર પ્રગટ લીલા કરી રહ્યા છે તેવું શ્રી હરિરાયજીએ જાણ્યું છે. તો ધોળપદ પણ શ્રી યમુનાજીનું છે અને 41 પદમાં આ રીતે તેની સમાનતાઓ આવી રહી છે. શ્રી હરિરાય મહાપ્રભુજી કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય.